ભિલોડા તાલુકાની ઝીંઝુડી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ સારા રંગના ચિત્રો બનાવ્યા હતા. ઝીંઝુડી પ્રાથમિક શાળામાં કુંડોલ ગામના મેડિકલ ઓફિસર શ્રી કલ્પેશ ડામોર સાહેબે ગામના નાગરિક શ્રી બાબુભાઈ ખરાડી સાથે મળી શાળાના બાળકોને રંગપૂર્ણી કરવા માટે 100થી 110 વિદ્યાર્થીઓને જુદી જુદી આકૃતિઓમાં રંગ પૂરવા માટે વિવિધ રંગોના પેકેટ આપ્યા હતા. વિદ્યાર્થીઓએ ઉત્સાહ ઉમંગથી ભાગ લઈ સારા રંગના ચિત્રો બનાવ્યા હતા. તેમજ ડૉક્ટર હોવાના નાતે શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ પટેલે આરોગ્ય બાબતમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા જણાવેલ. શાળા સ્ટાફમાં દિનેશભાઈ પટેલ, ગીતાબેન પટેલ, દિલીપભાઈ, ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગામના આગેવાન બાબુભાઈ ખરાડીએ પ્રસંગોચિત પ્રવચન આપેલ. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.
ચિત્ર સ્પર્ધા છે અથવા તો સ્પોર્ટ્સ છે અથવા તો પછી જે કંઈ અન્ય પ્રવૃત્તિ વિદ્યાર્થીઓમાં એમને આગળ લાવી શકે એની આપણે જો કાળજી રાખીએ, ખેવના રાખીએ તો વિદ્યાર્થીઓની નિપુણતા બહાર આવી શકે એમ છે. અને અહીંયા આ દિનેશભાઈ પટેલ સાહેબ પણ છે. વિદ્યા અને શિક્ષકો અહીંયા ચાર જ શિક્ષકો છે. એક એક શિક્ષક બે બે વર્ગો ચલાવી રહ્યા છે. તો આ એક અત્યારે બેકારી પણ ઘણી બધી છે. શિક્ષકો ઘણા બધા છે પણ એમની ભરતી થતી નથી. આવા સંજોગોમાં નોકરી કરવી બહુ જેને કહેવામાં આવે કે કઠિન છે. છતાં અમે ગામના નાગરિકો શિક્ષણાધિકારીને મળી અને એમને અહીંયા મહેકમ મળી રહે એના માટે અમે કોશિશ કરીશું. હું છું બાબુભાઈ ખરાડી.